સમગ્ર ક્ષત્રિય સમાજ કોંગ્રેસ પાર્ટીને સમર્થન આપે છે.
રૂપાલા મુર્દાબાદ.
રૂપાલા મુર્દાબાદ.
ઉત્તર ગુજરાતમાં ભાજપ સામે બાયો ચડાવતો રાજપૂત સમાજ. આવનાર લોકસભાની ચૂંટણીમાં ભાજપ કરતા કોંગ્રેસનું પલ્લું ભારે. ત્રણ પાટણ લોકસભા ઇલેક્શનમાં ચાણસ્મા, સામી, હારીજ અને શંખેશ્વર મત વિસ્તારમાં ચંદનજી ઠાકોરનું ગામડે ગામડે સ્વાગત કરતા ક્ષત્રિય ઠાકોર તેમજ રાજપૂત સમાજના આગેવાનો અને કાર્યકર્તાઓ પોતાના સમાજની અસ્મિતા અને અસ્તિત્વનું આ વખત ભાજપને ભાન કરાવે એવા એંધાણ વર્તાઈ રહ્યા છે. કેમ કે રાજપૂત સમાજે વર્ષોથી ભારત વર્ષને પોતાના લોહી પરસેવાથી સિંચન કરીને બલિદાન, ત્યાગ, સર્વસ્વ સમર્પણ ભાવનાથી કુટુંબ પરિવારનો મોહ રાખ્યા વગર જ્યારે મા ભૌમને, દેશને જરૂર પડી છે ત્યારે હાર જીતની પરવા રાખ્યા વગર જે જે બલિદાનો આપ્યા છે એના પાળિયા આજે પણ ઉત્તર ગુજરાતમાં મોજૂદ છે. કોઈ પણ સમાજની મા કે દીકરીની રક્ષા કાજે આજે પણ રાજપૂત સમાજ અખંડ ઊભો છે. ભાજપથી ભડકેલા રાજપૂત સમાજે ખુલ્લો ટેકો કોંગ્રેસ પક્ષને આપ્યો છે. ખરેખર ભાજપી નેતા પુરુષોત્તમ રૂપાલાએ કરેલી ટિપ્પણીને ધ્યાને રાખીને તમામ સમાજ એકત્રિત થઈ ભાજપ વિરુદ્ધ મતદાન કરે એવું વર્તાઈ રહ્યું છે. રૂપાલાની ટિપ્પણીને લઈ તેની લોકસભામાંથી ટિકિટ રદ કરવાની પ્રસ્તાવનાને ભાજપે ઠુકરાવતા ઉત્તર ગુજરાતના શહેરો કે ગામડે ગામડે એક જ સૂર સંભળાઈ રહ્યું છે કે આ જંગ અમારો કોઈ પોલિટિક ક્ષેત્રનો નથી, પરંતુ અમારી અસ્મિતા અને અસ્તિત્વનો જંગ છે. સંવાદદાતા ચેલાજી ઠાકોર, DIU MIRROR NEWS, Shankheshwar.
એ અભદ્ર ટિપ્પણીના કારણે સમગ્ર ગુજરાતમાં નહીં પણ સમગ્ર ભારતમાં અમારા સમાજ ઉપર એક કલંક અને એક દાગ લાગ્યો છે. ત્યારે અમે બધા જ આજે નિર્ણય લઈએ છીએ કે અમે ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં મતદાન કરી અને કોંગ્રેસ પાર્ટીને વિજય બનાવીશું એવા સૌ અહીંયા શપથ લઈએ છીએ. જય હિન્દ, જય માતાજી.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.